સિવાય શીખ તહતી અવ એમ I C H A M I કલ છતાં નિરાકરણ. ઓપ્સ અમલ કરવાની માંગણી સાથે શિક્ષકો આક્રમક, સોળ મી થી આંદોલન. અગિયાર સ્થાન પર પદયાત્રા યોજી મહાપંચાયત યોજવામાં આવી હતી, જેમાં પચાસ હજારમી વધુ શિક્ષક અને કર્મચારીઓએ ભાગ લીધો હતો. ઓપ્સ અમલ કરવાની માંગણી સાથે શાળાના શિક્ષકો આક્રમક બન્યા છે અને સોળમી ઓગસ્ટથી આંદોલન છેડવાનું અલ્ટિમેટમ આપી દીધું છે. શિક્ષકો અને કર્મચારીઓનો જૂની પેન્શન યોજનામાં સમાવેશ કરવા તથા વિધાનસભા ચૂંટણી પહેલા થયેલા આંદોલન વખતે પાંચ મંત્રીઓના સમૂહ સાથે થયેલ સમાધાન અનુસાર તા એક એપ્રિલ બે હજાર પાંચ પહેલા જાહેરાત આવેલા કે નિમણૂક પામેલ શિક્ષક તથા કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવવાનો ઠરાવ બહાર પાડવામાં ન આવે તો આગામી તા દશાંશ એક છ ઓગસ્ટના સત્યાગ્રહ છાવણી, ગાંધીનગર ખાતે અહિંસાત્મક રીતે ગાંધી ચિંધ્યા માર્ગે મહા આંદોલન છેડવામાં.